સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી વચ્ચે ઉપાધ્યાય તીર્થ અલ્પેશભાઈ ઉપસ્થિત છે. હમણાં જ તે ધોરણ દસનું ખૂબ સરસ એવું પરિણામ ગુજરાત રાજ્યનું આવેલું છે, તો એમાં અમારા પાલીતાણાનું ગૌરવ કહી શકાય, અમારી સાંદીપની સંકુલનું ગૌરવ કરી શકાય એવા તીર્થભાઈ આપણી સાથે અહીંયા હાજર છે. આજે આપણે એની સાથે સંવાદો કરવાના છે કે ભાઈ ધોરણ દસ શું છે, એમાં કેવા પ્રકારનો આપણે ગોલ બનાવવો જોઈએ, કેવા પ્રકારની તૈયારી કરવી પડે, એમાં ઘરના સભ્યો છે, માતા પિતા છે, વડીલો છે, એનો રોલ શું હોય છે, કેવું ટાઈમટેબલ હોવું જોઈએ, કેવું આયોજન હોવું જોઈએ. તો આ બધી જ તે ચર્ચા આજે આપણા ઇન્ટરવ્યૂની અંદર સામેલ સામેલ કરવાની છે. અને એના ઉપરથી જે દર્શક મિત્રો આ જોઈ રહ્યા છે, તમારે એના ઉપરથી પ્રેરણા લેવાની છે વિદ્યાર્થી મિત્રો, કે આમાંથી હું કેવું, મારી માટે શું માહિતી લઈ શકું, મને શું મદદરૂપ થવાનું છે, તો એ બાબત આગળ લઈ હું પણ મારા જીવનમાં તીર્થભાઈએ જેવી સિદ્ધિ હાંસિલ કરી છે એવી સિદ્ધિ હું હાંસિલ કરું. તો તીર્થભાઈ અને એમના પરિવારનું હાર્દિક સ્વાગત છે. તીર્થભાઈને આપણે વાત કરીએ કે એમનો ટૂંકો એવો પરિચય આપે એના પરિવાર વિશે, એમના ગામ વિશે. તીર્થભાઈ.
નમસ્કાર, મારું નામ ઉપાધ્યાય તીર્થ અલ્પેશભાઈ છે. અત્યારે હું મારા મમ્મી, પપ્પા તેમજ દાદા સાથે અહીં આવેલો છું. હું ધોરણ દસની અંદર સાંદીપની વિદ્યામંદિર સંકુલમાં અભ્યાસ કરતો હતો. હું પ્રોપર પાલીતાણાનો જ છું, એટલે મેં અહીંયા એડમિશન લેવાનું ધોરણ આઠની અંદર વિચાર્યું હતું, જેનો મને ફાયદો ધોરણ દસની અંદર ખૂબ વધારે મને દેખાણો છે. અને આજે હું જે કાંઈ પણ મેં પરિણામ હાંસલ કર્યું છે તેનો હું પૂરો શ્રેય સાંદીપની વિદ્યામંદિર સંકુલ અને તેમજ એમની ટીમને આપવા માગું છું.
ખૂબ ખૂબ આભાર તીર્થ. તારા ધોરણ દસના પરિણામ વિશે થોડીક વાત કરવી દે કે તારે શું પર્સન્ટાઇલ છે, શું પર્સન્ટેજ છે, ગ્રેડ અને ટોટલ માર્ક્સ.
મારે ધોરણ દસના રિઝલ્ટની અંદર પર્સન્ટાઇલ નવ્વાણું પોઈન્ટ એક્યાસી, પર્સન્ટેજ છન્નું પોઈન્ટ છાસઠ, ટોટલ માર્ક્સ છસોમાંથી પાંચસો એંશી અને એ વન ગ્રેડ મેં મેળવેલો છે.
ખૂબ સરસ, અભિનંદન. સૌપ્રથમ તો ભાઈ છસોમાંથી પાંચસો એંસી માર્ક્સ લાવવા એ કાંઈ નાની વાત નથી હોતી, અને એ વન ગ્રેડ અને ખૂબ સારું પરિણામ. અને એમણે વાત કરી એમ કે ભાઈ ધોરણ આઠની અંદર એ સાંદીપનીમાં જ્યારે એણે પ્રવેશ મેળવ્યો, મારે દાદા સાથે ચર્ચા થયેલી કે ત્યારે અમારે એક ટોપર વિદ્યાર્થી નાગોરી હર્ષ કે જેણે આવું જ તે સારું પરિણામ લાવ્યું હતું. ત્યારથી જ તે મને વાત મળી હતી તીર્થ કે દાદાએ વાત કરી કે ભાઈ તીર્થે ત્યારથી જ પોતાના માઇન્ડની અંદર સેટ કર્યું હતું કે મારે આ હર્ષ જેવું રિઝલ્ટ લઈ આવવું છે, અને તેવી સરસ મજાની સિદ્ધિ હાંસિલ કરી છે. આજે પરિણામ આવી ગયું છે અને તારો આપણો પરિવાર, શાળા પરિવાર અને તારી પાછળ સાંદીપની ટીમ જે શિક્ષક મિત્રોએ મહેનત કરી છે એને પણ આપણે એક વખત અભિનંદન અને એને પણ આપણે એક વખત યાદ કરીએ. તો બીજો પ્રશ્ન તને એવું કરું કે ભાઈ, તે ધોરણ આઠ કે નવ અથવા દસમાં શરૂઆત થઈ હતી તો તે શું વિચાર્યું કે ભાઈ મારે કેવું પરિણામ લાવવું છે, તો એના વિશે થોડીક વાત કરીશ કે કેવી રીતે તે તારો ગોલ સેટ કરેલો હતો?
જ્યારે ધોરણ દસની શરૂઆત થઈ ત્યારે જ તે બધો માહોલ એ રીતે અલગ જ બદલાય છે, કારણ કે તે ખૂબ અગત્યનું વર્ષ હોય છે. માટે ત્યારે મેં મારા માઇન્ડની અંદર એક માઇન્ડસેટ એવું બનાવી લીધું હતું કે નહીં, ખૂબ અગત્યનું વર્ષ છે, એટલે મેં ત્યારે જ તે મારો ગોલ સેટ કરી નાખ્યો હતો કે નાઇન્ટી ફાઇવ અપ તો લાવવા જ છે.
વાહ
અને ત્યારથી જ તે મહેનત ચાલુ કરી દીધી અને રેગ્યુલારિટી સાથે મેં ત્યારથી જ કામ કરવાનું ચાલુ કરી દીધું હતું.
વાહ વાહ, ખૂબ સરસ. જો પોઈન્ટ not કરવા જેવું કે ભાઈ જ્યારે શરૂઆત થાય છે ત્યારે જ આપણા મગજની અંદર અથવા તો એક આપણે ગોલ બનાવી લેવો જોઈએ કે ભાઈ મારે આ પર્સન્ટેજ લાવવા છે, આટલા માર્ક્સ લાવવા છે અને એ રીતની મહેનત કરવી છે. અને એના પછી સતત એને એક શબ્દ વાપર્યો રેગ્યુલર, કે ભાઈ રેગ્યુલર એ રીતે મેં મારી મહેનત સતત જાળવી રાખી છે. તો તીર્થ, સરસ, તે તારું એમ પણ સરસ અને એ પ્રમાણે તે તારો ગોલ પણ એચીવ કર્યો છે. તો આપણે બીજી વાત કરીએ કે ભાઈ તારું દૈનિક શેડ્યુલ કેવી રીતે હતું, પોતાનું દરરોજનું આયોજન કેવી રીતે હતું, તો એ વિશે થોડીક વાત કરીશ તું?
શાળાનો ટાઈમ હતો તે સવારનો હતો, એટલે સવારે સાતથી તે એક વાગ્યા સુધી સ્કૂલ રહેતી. પછી ઘરે આવીને જમવાનું ને થોડુંક ફ્રેશ થવાનું અને પછી થોડોક એવો બ્રેક લેવા માટે નાની એવી બપોરે ઊંઘ પણ લેતો. પછી હું મારા વર્ક ઉપર વયો હતો, ત્યારે હું હોમવર્ક કરતો, બીજું પ્રેક્ટિસ વર્ક હોય તો ગણિતની અંદર એ કરતો. એવા ટૂંકમાં જેમાં લોજિકલ થિંકિંગ વાપરવું પડે, જેથી હજી સ્કૂલ પૂરી થઈ હોય તો લોજિકલ તમે કોઈપણ એક્ટિવિટી કરો તો તમને કંટાળો ન આવે, એના માટે એ કામ કરતો.
બરોબર
પછી ક્લાસીસ હતા તો હું ક્લાસીસમાં જતો. ક્લાસીસ પૂરું કરીને ઘરે આવીને થોડોક નાનો એવો બ્રેક લેતો અને પાછો મારા રૂટીનની અંદર હું શિફ્ટ થઈ જતો. પછી જમીને હું પાછો હોમવર્કને એવું બધું કરવા બેસી જતો. અને બને ત્યાં સુધી હું એવું રાખતો કે વહેલા સૂઈને વહેલા જાગવાનું, જેનાથી માઇન્ડ ફ્રેશ રહે.
બરોબર છે. વાહ
નહીંતર તમે મોડા સૂઈને પછી મોડા ઉઠો તો એનર્જી તમારી સાવ સોક થઈ જાય એવું થાય.
વાહ, બરોબર છે. ના, ખૂબ સરસ વાત કરી ભાઈ તીર્થે કે બપોરના સમયે શાળાથી આવીને કે ભાઈ હજી આપણે ટેકનિકલ વસ્તુ થોડીક યાદ હોય છે તો એ ટેકનિકલ વસ્તુ ત્યારે કરી લેતો, સાંજે હોમવર્ક કાર્ય, ગૃહ કાર્ય, પ્રેક્ટિસ કાર્ય. અને એક પોઈન્ટ કીધો કે ભાઈ હું વહેલા સૂઈ જતો અને વહેલી સવારે કે આપણે ફ્રેશ હોય, આપણી પાસે સરસ મજાની એનર્જી હોતી હોય છે, તો એ સમય એ છે એ એ સમયને એ કહેવાય ને કે ગોલ્ડ સમય, અને એ સમયે વાંચન તું વધારે રાખતો હતો.
સરસ. તો હવે આપણે બીજી વાત કરીએ કે ભાઈ વિષય પ્રમાણે તારી તૈયારી કેવી હતી, તો એક એક વિષયની તું મને વાત કરજે કે ભાઈ આપણે કહી શકીએ કે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી એ ખૂબ મેઇન અગત્યના વિષય હોય છે, તો એ વિષયમાં તું તૈયારી કેવી રીતે કરતો? બીજું, વિદ્યાર્થીને આમ જોઈએ છે તો કે સોશિયલ સાયન્સમાં યાદ રાખવું ખૂબ અઘરું હોય છે, તો એ સોશિયલ સાયન્સ જેવા વિષયો અને ભાષાના વિષય કે ગુજરાતી અને સંસ્કૃત, તો એ વિષયોમાં તારી કેવી તૈયારી હતી? તો તું એક વિષય વાત વાત કર કે ભાઈ વિજ્ઞાનમાં કેવી રીતે તૈયારી, ગણિતમાં કેવી રીતે તૈયારી, તો એના વિશે થોડીક વાત. કઈ રેફરન્સ બુક વાપરતો, તારી પાકી નોટ કાર્ય હતું, વધારે પડતો તું પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરતો, તો આ બધી બાબત તું આ પોઈન્ટની અંદર એક આવરીને એક ચર્ચા કરજે.
બને ત્યાં સુધી એવું ધ્યાન રિવિઝન ઉપર બહુ દેતો કે જેનાથી પાછળનું ભૂલાય નહીં અને આગળનું જે આવે તે પણ તમને વ્યવસ્થિત રીતે યાદ રહી શકે.
ઓકે, બરોબર છે.
એટલે છ એ છ વિષયની અંદર ધ્યાન હું એ જ રાખતો કે બને તેટલું રિવિઝન થાય.
ઓકે,
હવે પછી ગણિત છે, તો ગણિતની અંદર બને ત્યાં સુધી કોન્સેપ્ટ ક્લિયરેશન ઉપર ધ્યાન દેતો, કારણ કે ઘણી વખત એવું થાય કે સ્કૂલની અંદર પાઠ્યપુસ્તકની અંદર કોઈ પણ દાખલો આપેલો છે, બોર્ડમાં એ જ દાખલો પૂછાય પણ રકમ ફેરવી નાખે.
બરોબર.
તમે પાઠ્યપુસ્તકનું બહુ ઝાઝી વખત રિવિઝન કર્યું હોય પણ રકમ ચેન્જ થઈ ગઈ, પણ તમને એવું લાગે નહીં આ જ દાખલો છે, તો તમે ખોટી ગણતરી કરીને આવો.
બરોબર.
એટલે બને ત્યાં સુધી ગણિતની અંદર ધ્યાન એવું દેતો કે રિવિઝન પ્લસ કોન્સેપ્ટ ક્લિયરેશન અને પ્રેક્ટિસ બહુ ઝાઝી કરવાની.
બરોબર.
પછી વિજ્ઞાનની અંદર ધ્યાન એમાં એમ જ દેતો કે કોન્સેપ્ટ જેટલા ક્લિયર ક્લિયર થશે એટલું જ તે તમને એમાં વધારે સમજાશે. હવે જો વિજ્ઞાનની અંદર કોન્સેપ્ટ ક્લિયર નહીં થાય તો તમને કંઈક માહિતી ખબર જ નહીં પડે, તમને યાદ નહીં રહે કે આ આ રીતે થયું, પેલું આ રીતે થયું, તમને ખબર નહીં પડે. પછી એમાં બને તેટલું રિવિઝન તો કન્ટિન્યુ જ રાખતો. પછી બને તેટલી રેફરન્સ બુક એવું સોલ્વ કરતો, ત્યાંથી નવા નવા પ્રશ્નો હું એવા કદાચ પૂછાણા હોય તો હું તે પણ સોલ્વ કરી શકતો.
બરોબર છે.
પછી ઇંગ્લિશ જેવા વિષયની અંદર બને ત્યાં સુધી ઇમેજિનર ઇમેજી ઇમેજિનેશન કરતો, તેનાથી ફોટોજેનિક મેમરી કહેવાય, તેનાથી ખૂબ વ્યવસ્થિત મને યાદ રહી જતું.
બરોબર છે.
ગુજરાતી જેવા વિષયની અંદર એનિમેટેડ વિડીયોઝ જોવા, જેનાથી આખી સ્ટોરી હોય કે કવિતા હોય એ તમને બહુ મજા આવે અને તમને આખી સમજાઈ જાય. નહીંતર કોઈ કાવ્ય પંક્તિ આવી ગઈ, હવે તમને સમજાતી જ નથી તો તમે કઈ રીતે લખી શકવાના છો?
બરોબર છે.
પછી સંસ્કૃતની સંસ્કૃતની અંદર હું ગ્રામર ઉપર ફોકસ કરતો, કારણ કે તે રોકડિયા માર્ક્સ કહેવાય. અને શરૂઆતની અંદર મારું ગ્રામર ઘણું કાચું હતું, પણ ધીમે ધીમે એની ઉપર મેં વીક પોઈન્ટ મારો એ હતો તો એને મેં સુધાર્યો અને પછી એમાં પણ બહુ સારા માર્ક્સ લાવ્યા.
હા, વાહ, સરસ. જો એને વાત કરી કે ભાઈ એક તો સમજણ લઈ લેવી, એટલે જ્યારે ક્લાસમાં ટીચર ભણાવતા હોય છે, ગણિત જેવા વિષય છે, વિજ્ઞાન જેવા વિષય છે, સમાજ જેવા વિષય, તો એની સમજણ લઈ કોન્સેપ્ટ ક્લિયર કરવો. અને પછી એક બીજી બાબત એને મહત્ત્વની કે ભાઈ રિવિઝન વર્ક. તમારે કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો છે, તૈયારી થઈ ગઈ છે, તો સતત એનું પુનરાવર્તન પણ જરૂરી છે, એનું રિવિઝન રિવિઝન કરવું પણ ખૂબ જરૂરી છે. તો આ પોઈન્ટ સાથે લઈ એણે પોતાની યાત્રા શરૂ રાખી હતી અને આજે આપણે જોઈએ છીએ કે એનું સારું એવું પરિણામ એને મળ્યું છે. તો વિદ્યાર્થી, અહીંયા તમારે પણ આ બાબતની નોંધ લેવાની કે ભાઈ, હું રિવિઝન ઉપર ખાસ વર્ક કરું, મારો કોઈ પણ કોન્સેપ્ટ ક્લિયર ન થઈ છૂટી ન જાય, બધા જ કોન્સેપ્ટ મારા માઇન્ડની અંદર ક્લિયર હોય. અને બીજી કે એણે રેફરન્સ બુકની વાત કરી કે ભાઈ, પ્રેક્ટિસ માટે જેટલી રેફરન્સ બુક અવેલેબલ હોય તો એનો હું ઉપયોગ કરી લેતો. આમ વધારે તું વાંચીને યાદ રાખતો કે લખીને, કેવી રીતે યાદ રાખવાનું વધારે? વિદ્યાર્થીને ઘણી મુશ્કેલી હોય, ભાઈ વાંચ્યું છે એ ભૂલાઈ જાય છે, યાદ નથી રહેતું, તો લોંગ ટાઈમ માટે યાદ રહે તો એની માટે કઈ તું ટેકનિક અપનાવતો, એ ટેકનિકની થોડીક વાત કરીશ?
એમાં સમાજની અંદર એવું બહુ થાય કે ઘણો બધો મોટો સિલેબસ હોય તો ભૂલાઈ જાય, તો તેના માટે એવું કરતો કે મોટા પ્રશ્ન હોય તો એના ટૂંકમાં મુદ્દા બનાવી લેતો, જેમ કે ફ્લેશ કાર્ડ બનાવે એ રીતે સાવ ટૂંકમાં મુદ્દા બનાવી લેતો અને એને ખાલી જોઈ લઉં દિવસની અંદર એક બે વખત, અને રોજ એવું કરતો, પછી એને મારે જોવાની જરૂર પણ ના પડતી.
હા, બરોબર છે, બરોબર છે, બરોબર છે,
પછી રેફરન્સ બુકની અંદર એવું થાય કે ઘણી વખત એમાં ખોટી માહિતી આપી દીધી હોય તો એના લીધે માર્ક્સ ઘણા કટ થતા હોય છે.
બરોબર,
તો બને ત્યાં સુધી ધ્યાન એવું રાખવું કે રેફરન્સ બુકમાં કાંઈ પણ ડાઉટ થાય તો પાઠ્યપુસ્તકને તો તમારે મેઇન રેફરન્સ લેવાનો, કે કદાચ ઓલામાં ભૂલ હોય ને પણ છતાં તમારા માર્ક્સ કટ ન થાય.
બરોબર છે,
રેફરન્સ બુકની અંદર મારે જ પોતાને એવું થયું હતું કે બોર્ડની એક્ઝામની અંદર તે રેફરન્સ બુકમાં ખોટી માહિતીના લીધે મારા માર્ક્સ ઘણા કટ થયા.
હા, બરોબર છે. તો આ પોઈન્ટ ખાસ નોંધવા જેવો કે ઓથેન્ટિકેટ બુક છે એ આપણું પાઠ્યપુસ્તક છે. ભાઈ, તમે જે પણ રેફરન્સ બુકનો ઉપયોગ કરો પણ એને એકવાર પાઠ્યપુસ્તક સાથે તમારે વેરીફાઈ કરી લેવું. અને એણે વાત કરી એમ કે હું નાના નાના શોર્ટ મુદ્દાઓ બનાવીને યાદ રાખવાનો પ્રયત્ન સતત એને રિવિઝન કરતો. બીજી એક અભિનંદન તને એ આપવા છે કે ભાઈ, સ્ટાન્ડર્ડ મેથ્સ પોતે રાખેલું હતું અને સ્ટાન્ડર્ડ મેથ્સમાં તું કે બાળકો આમ ગણિત વિષય જોઈએ તો ડરી જતા હોય છે, અંદર ભય રહેતો હોય છે કે ભાઈ હું કેમ પાસ થઈશ, કેમ દાખલા ગણી શકીશ, પણ તું સ્ટાન્ડર્ડ મેથ્સમાં સોમાંથી સો, કે જે પાલીતાણાનું ગૌરવ છે અમારી માટે, અમારી શાળાનું ગૌરવ છે કે ભાઈ સ્ટાન્ડર્ડ મેથ્સમાં સોમાંથી સો લઈ આવવા, તો એની પાછળ તારી કેવી મહેનત હતી, શું રેફરન્સ બુક હતી, કેવી રીતે ગણિતને તે સમય આપ્યો હતો કે જેનાથી બીજા વિદ્યાર્થી છે એનો પોતાનો ભય દૂર કરી શકે?
ગણિતની અંદર ઘણા બાળકો કેવું કરે કે સિલેબસ પૂરો થઈ ગયો એટલે પછી ટેક્સ્ટ બુકનું વારંવાર વારંવાર રિવિઝન કર્યા કરે કે ત્રણ ચાર વાર ટેક્સ્ટ બુક સોલ્વ કરી નાખે, તો એક રીતે એ બહુ ખોટું કહેવાય, કારણ કે તમારો કોન્સેપ્ટ એકવાર ક્લિયર થઈ ગયો છે તો પછી એનાય દાખલા તમે સોલ્વ કર્યા કરો છો, તો હવે માની લો કે રકમ ફેર થઈ તો તમને ન આવડ્યું તો શું કામનું?
બરોબર છે,
તો એના લીધે બને એટલા નવા નવા દાખલા સોલ્વ કરો અને એ ગણિતનો ભય કાઢી નાખો કે રિવિઝન નહીં થાય તો શું કહેવાય કે દાખલા ખોટા પડી જશે, એવું નહીં થાય.
બરોબર છે,
એકવાર તમારો કન્સેપ્ટ ક્લિયર થઈ ગયો પછી બને એટલું એની પ્રેક્ટિસ કર્યા કરો એટલે તમારો ભય દૂર થઈ જશે.
બરોબર છે.
આ ખૂબ સરસ વાત કરી જો કે ભય કેવી રીતે દૂર કરો બાળકો, કે સતત પ્રેક્ટિસ કર્યા કરો અને એક વખત તમને દાખલો આવડી ગયો છે તો બી કોન્ફિડન્ટ કે એ મને આવડે જ છે, એવો ભય ન રાખો કે આ ટેસ્ટમાં મને ભૂલાઈ જશે, પરીક્ષામાં દાખલો નહીં આવડે. પણ નહીં, એવું નથી થયું. આને એને એ દાખલા પર કોન્ફિડન્સ હતો અને એ સરસ મજાનો તું ગણી પણ આવતો. અને બીજી વાત કે ભાઈ વધારે પડતા બીજી રકમના પણ દાખલા એની માટે અલગ અલગ રેફરન્સ બુકનો તું ઉપયોગ કરીને પ્રેક્ટિસ કરતો હતો. તો ખૂબ ખૂબ અભિનંદન. હવે આપણી સાથે વાસુદેવભાઈ પણ છે, તો એને કહીએ કે આગળની ચર્ચા માતા પિતા સાથે કરે કે ભાઈ આમાં માતા પિતાનો પણ ઘણો રોલ હોય છે કે ભાઈ બાળક તો મહેનત કરતું જ હોય છે, ઘરના વ્યક્તિ એને કેવી રીતે સપોર્ટ કરતા હોય છે. તો વાસુદેવ સરને આપણે વાત કરીએ કે આગળના પ્રશ્નો પર કરે.
નમસ્કાર. ઉપાધ્યાય તીર્થ અહીંયા હાજર છે અને એમના માતા પિતા અને એમના વડીલ પણ અહીંયા હાજર છે. ત્યારે આમ ઘણીવાર એવું ઈચ્છા થાય કે ભાઈ માતા પિતાએ જે બાળકોને સંસ્કારનું સિંચન કર્યું છે અને એ સંસ્કાર વતી અને શિક્ષણ માટે એમને ઘણા બધા પગલાં લીધા હોય છે ઘરમાં. જેમ કે એના એના નિમિત્તે ઘરની અંદર એવો માહોલ ઊભો કરવો. બાળક હોશિયાર છે પણ જો માહોલ ન હોય તો પણ બાળકને ઘણીવાર ટકાવારી ઓછા આવતા હોય છે. તો આમ તો હું પહેલાં આપ માતા માતા પિતાને હું અભિનંદન પાઠવું છું કે ભાઈ તમે બાળકને એટલું સરસ મજાનું પ્લેટફોર્મ પૂરું પાડ્યું. ખાસ મારે વાત એ કરવી છે કે તીર્થ પોતે હોશિયાર છે ખૂબ, પણ એની પાછળ તમે ઘણી અથાગ તમે પ્રયત્ન કર્યા હશે એવા કે એવા દિવસ રાત તમે એમને જ્યાં જ્યાં જરૂરિયાત હશે, જેમ કે અલાયદા રૂમની પણ ક્યારેક જરૂર પડે, ક્યારેક તમારે એવો એવી એવી ચર્ચાઓ થતી હોય કે ભાઈ તમારા શિક્ષકો કેવી રીતે ભણાવે છે, તમારા તમારા તમને ક્યાં અટકે છે બેટા, ટ્યુશનમાં જાઓ છો ત્યાં શું અટકે છે, તો આવા બધા પ્રશ્નો તરીકે ક્યાંક ને ક્યાંક તમને ક્યાંક મૂંઝવતા હશે પ્રશ્નો. તો પહેલો પ્રશ્ન એવો છે કે તીર્થભાઈને ક્યારેય એવો પ્રશ્ન મૂંઝવો કે મમ્મી કે પપ્પા આજે મને આ વિષય મને નથી મજા આવતી, અથવા તો મને અહીંયા તકલીફ પડશે પરીક્ષા દરમિયાન?
પહેલાં તો નમસ્કાર. સાંદીપની સ્કૂલનો ટીમનો હું ખૂબ આભારી રહીશ. સાંદીપની સ્કૂલે ખૂબ આપ્યું છે. આજે જે કાંઈ મારો પૌત્ર છે તીર્થ ઉપાધ્યાય, એની પાછળ સાંદીપની સ્કૂલ સંકુલ એની ટીમ એનું પણ વર્ક ખૂબ જ બોલે છે. એટલે મારા પરિવાર તરફથી પહેલાં હું ખૂબ ખૂબ એને આભાર કહો, thank you કહો. અને પ્રશ્ન પૂછો વાસુભાઈએ, એનો જવાબ એ રીતે રહેશે કે લગભગ એવું બન્યું છે કે એને પહેલેથી જ ખૂબ ધ્યાન આપ્યું છે, એટલે ક્યારેય એને એવો પ્રશ્ન મૂંઝવણમાં આવ્યો જ નથી કે મને આ કોન્સેપ્ટ કે આ વિષય મને સમજાતો નથી. અને માનો કે ક્યારેય થોડી ઘણી એવી બાય મિસ્ટેક થઈ ગઈ તો શાળાની ટીમે એને ખૂબ સપોર્ટ કર્યો છે.
સરસ બેન, કહેવાય છે ને કે માતા પિતા જો કેળવણીકાર હોય તો એમના બાળકોને કંઈ પ્રશ્નો પછી હોતા નથી, એ આપણે સિદ્ધ કરી આપ્યું. આમ નવી અત્યારે ટેકનોલોજી વિકસી રહી છે, આજે મોબાઈલ યુગ છે, તો તમારા બાળકે ક્યારેય એવું વિચાર્યું કે લાવો ને, આજે આમ સમાજની મોટી એક આ સમસ્યા છે કે ધોરણ દસમાં પણ બાળક હોય ને તો હાથમાં મોબાઈલ હોય છે, પણ આપના બાળકને આવો પ્રશ્ન ક્યાંય અડચણરૂપ અથવા તમે એમને ક્યારે એવું સમજાવ્યું છે કે ભાઈ ના, આ બેટા અત્યારે તું મોબાઈલ મૂકી દે, ચાલો બેટા આજે આપણે આ પ્રસંગો છે એ મૂકી દઈએ? તો આમાં ઘણી જગ્યાએ એમને તમે કંઈક કાપકૂપ કર્યું હશે, ક્યાંક નહીં ગયા હોય એમના કારણે, તો આમાંથી તમે કઈ રીતે બાળકને તમે એમને કંઈક નવી સમજ આપી?
પહેલાં તો વાલીઓને હું એટલું જ કહીશ કે જો તમારે સારું પરિણામ બાળક માટે જોઈતું હોય તો પોતે પોતાના નિયમમાં બંધાવ. ઘણીવાર એવું બનતું હોય છે કે માતા પિતા પોતાના અમુક શોખ છે કે વ્યવહાર છે કે એ બધું છોડી શકતા નથી, તો પોતાના સંતાનના રિઝલ્ટ માટે પહેલાં તો એને જાગૃત થવું પડશે, એને ખુદે વ્યવહાર અમુક છોડવા પડશે, મોબાઈલ છોડવો પડશે, તો સામે એમને જોઈને બાળક એ બધું છોડી શકશે. એટલે અમારા કેસમાં એવું બન્યું છે કે અમે એક વર્ષ માટે ઘણી વસ્તુને જતી કરી છે, ત્યારે જઈને આ રિઝલ્ટ અમને મળ્યું છે.
હા, હું અહીંયા વડીલ મુરબ્બી અમારા અમુક વંદનીય સાહેબ પણ અહીંયા આવ્યા છે, તો હું સરને પણ પૂછીશ કે તીર્થ પાછળની યાત્રા તમે કઈ રીતે ગાળેલી છે? તમારા બે અનમોલ વચનથી આપણની સમક્ષ જે કોઈ બાળક વાલીશ્રી આપણને સાંભળશે ત્યારે એમને નવીન લાગશે ના કે ભાઈ પાલીતાણા હાઈસ્કૂલની અંદર સરસ મજાના વિષયો, કેટલા ઘણા બાળકોનું જીવનનો ઉદ્ધાર કરનાર અહીંયા કુમાર સર ઊભા ઉપસ્થિત છે. તો હું એમને બે પ્રશ્નો તરી પૂછું કે ભાઈ તમારા પૌત્ર પાછળ તમે કરેલી જે મહેનત છે એમના એમના વિશે તમે બે શબ્દ લોકોને વાત કરો.
નમસ્કાર. સૌથી પ્રથમ તો પરમાત્મા પરમ કૃપાળુનો આભાર માનું છું. એમની આશીર્વાદ વગર અથવા એમની પાછળ આપણી પીઠ પાછળ જો એનું ધ્યેય ન હોય તો આપણે આ બધું હાંસલ નથી કરી શકતા. એટલે એક ઈશ્વરી શક્તિ ઉપર દરેકે હંમેશા આધાર રાખવો જોઈએ. આ પહેલી વસ્તુ છે. બીજી વાત, માનવ જીવનની અંદર ઈચ્છાશક્તિ બહુ મહાન હોય છે. એટલે બાળકોના ઉછેર માટે જેટલો જવાબદાર વ્યક્તિ પોતે છે, બાળક છે, એની કરતાં ડબલ જવાબદાર માતા પિતા અને ઘરના વડીલો છે. એટલે એમનું લાલન પાલન માત્ર કરવાથી કે એનો માત્ર ઉછેર કરવાથી એનો પ્રોગ્રેસ નહીં થાય, એની પાછળ આપણે ભોગ આપવો જ પડશે.
મારી ઉંમર પંચોતેર વર્ષની છે, પાંત્રીસ વર્ષ સુધી શિક્ષણ કાર્ય કર્યું છે. હવે આ બધું કર્યા પછી જ્યારે ઘરમાં કામ કરવાનું આવે ને ત્યારે કંઈક જુદું લાગતું હોય છે. બહાર ઘણું બધું બધું સારું દેખાતું હોય, પણ ઘરમાં જ્યારે પૌત્રને કે ઘરનાને જ્યારે ગાઈડન્સ આપવાનું હોય ત્યારે અમુક આપણને કંઈક ગેલછા હોય, ઈચ્છા શક્તિ આપણી વિરુદ્ધ થતું હોય. પણ મારા તીર્થ માટે થઈને મેં પ્રયત્ન કર્યો છે, સફળ કેટલો થયો છું એ તો આ પરિણામ જ બતાવે છે. પણ એક વાતાવરણ ઘરનું નિર્માણ કરવું ને એ વડીલની જવાબદારી છે. ઘરમાં શિક્ષણ જગત ઊભું કરવું એ આપણી જવાબદારી છે. હું તો એમ કહીશ કે નાનું હજી બાળક હોય ને, બાલમંદિરમાં મોકલો ને ત્યારથી જ વડીલોએ ધ્યાન રાખવું, એનો લાડક શિશુપણું ન છીનવાઈ જાય, પણ છતાં એની ઉપર આપણે શિસ્ત પાલન, એના જીવનના વિકાસના કાર્યો, એને વાર્તાઓ કહો, એને સારી સારી વાતો કરો. મેં તીર્થ માટે થઈને બહુ ગણિત વિજ્ઞાનમાં ચાલતું નહોતું, પણ ભાષા ઉપર, સમાજ ઉપર બનતો પ્રયત્ન કર્યો છે અને તીર્થે સખત મહેનત કરી છે, એનું એ પરિણામ છે. એના માતા પિતાને મારા બાળકો છે, ધન્યવાદ આપીશ કે મને આવા પુત્ર અને પુત્ર વધુ મળ્યા છે અને એનાથી ચડિયાતો મને પૌત્ર મળ્યો છે. એટલે આ મારા જીવનનું જે ધ્યેય છે ને, એટલે દરેક વડીલોએ જીવન માટે, કુટુંબ માટે એક ધ્યેય નક્કી કરો અને એને હાંસલ કરવા માટે હંમેશા પ્રયત્ન કરતા રહેશો. ચાલો, આભાર.
દાદાએ સરસ વાત કરી કે will power, જો will power અતૂટ હોય, મજબૂત હોય તો કોઈ પણ વસ્તુ છે એ અશક્ય નથી. એવી જ રીતે આપણા તીર્થભાઈએ બધું શક્ય કરી બતાવ્યું છે. ગણિત જેવા વિષયની અંદર સોમાંથી સો, આમ ઘણીવાર આપણે સપનામાં પણ ન વિચારી શકીએ કે સોમાંથી સો, પણ આ વિલ પાવરની મદદથી થઈ શક્યું છે. અને બીજું આમ કહેવા જઈએ, કહેવત સાચી જ છે કે મોરના ઈંડા ચિતરવા ન પડે. તો અલ્પેશભાઈ છે, એમના પિતાશ્રી એ પણ શિક્ષક છે, એમના દાદા છે કુમારભાઈ ઉપાધ્યાય એ પણ શિક્ષક રહી ચૂક્યા છે. તો આટલી બધી પ્રોસેસમાંથી બાળક છે એ નીકળેલ છે. એટલે આ મારા ખ્યાલથી શિક્ષણનો એક નવો જ યુગ તીર્થભાઈ છે એ લખવાના છે. તો હું હવે આશીષભાઈને આગળ આ યાત્રા કેમ વધે એના વિશે હું આપીશ માઇક.
આપણે પિતાશ્રીને પણ પૂછે કે ભાઈ, પિતા તરીકે તમારે એની સાથે કેવી ચર્ચા થતી કે ભાઈ એનો શું એનો જે એમ હતો એના માટે તમે એની પાછળ કેવી રીતે મહેનત કરતા, તો એક તમે પણ થોડીક વાત કરશો.
એટલે બહુ મોટી વાત છે, પણ સાહેબે કીધું એમ ઘરનું વાતાવરણ કરવું પડે. એટલે જેમ મારા મિસિસે કીધું એમ કે આપણે મોબાઈલ જોઈએ બંને જણા, આપણે ટીવી જોઈએ અને બાળકને કહીએ તું વાંચવા જા, તો એ શક્ય નહીં બને. તો એની માટે નવો રસ્તો એવો છે કે એ વાંચતો હોય તો આપણે પણ પુસ્તક લઈને સાથે બેસીએ અને બાળકને ખીલવા દેવાનો છે. ઘણીવાર એવું થાય છે કે પછી દસમું હોય તો આખું ઘર આમ એટલું બધું ચિંતામાં જ હોય કે જાણે બાળક શું કરે, યુદ્ધ કરવા જવાનો છે ને સ્થિતિ આખી યુદ્ધ જેવી જ હોય કે ભાઈ પાંચ મિનિટ પણ બાળકને ફ્રી જ નહીં કરવા દેવાનું. જો બાળક રમશે તો એ ખીલશે. એટલે બાળકને દરરોજ અડધો કલાક હું સામેથી કહેતો કે તું ભાઈ રમવા જા, રમીશ તો તમારામાં એનર્જી આવશે ને એનર્જી એટલે અડધો કલાકનું ભણતર દસ મિનિટમાં એને આવડી જશે. એટલે દરેક વાલીની મારે એક એક જ વાત કરવી છે કે ભાઈ દસમું છે બહુ સારી વાત છે, પણ એટલે આપણે ચિંતા લઈને કાંઈ એટલું બધું ભાર રાખવાનો નથી. ઘરમાં પ્રફુલ્લિત હળવાશ અને પ્રેમનું વાતાવરણ રાખવાનું. બાળક સાથે દરરોજ દસ મિનિટ વાત કરો કે ભાઈ તને કોઈ પ્રોબ્લેમ નથી ને, જો એ તમને કહી દેશે. અને સાંદીપનીમાં તો એવું હતું કે ભાઈ તીર્થને કોઈ પણ પ્રોબ્લેમ થાય તો એંસી મિનિટે રાતે દસ વાગે કોઈ પણ સાહેબને ફોન કરો તો જવાબ મળી જતો કે ભાઈ આનો પ્રશ્ન છે, કાલ તમ તારે આવજે. અને જો ત્યાં તો સોલ્વ થઈ જતો હોય તો એંસી મિનિટે ફોનમાં સોલ્વ થઈ જતો. એટલે આ બધી એવરેજ પ્રમાણે સાંદીપની સ્કૂલના શિક્ષકો, એના ટ્રસ્ટી, એનો ખૂબ ખૂબ આભાર કે હું જે વિચારતો હતો કે ભાઈ શિક્ષણ તો આપે જ છે, પણ સાંદીપની પરિવારમાંથી કેળવણી મળે છે, જે ખરેખર બાળક માટે કેળવણી જરૂરી છે. શિક્ષણ તો બાળક ગમે ત્યાંથી મેળવી લે છે. એટલે આ બધી વાત પ્રમાણે સાંદીપની સ્કૂલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
વાહ, સરસ વાત કરી કે ભાઈ આ માતા પિતાને ખાસ સમજવાની વાત છે કે તમારું બાળક એ દસમામાં હશે તો ઘરનું વાતાવરણ તમારે કેવું રાખવું. તો આપણા વડીલે પણ વાત કરી, એમના માતાએ વાત કરી, એમના પિતાએ પણ સરસ એવી વાત કરી. પાછા આપણે તીર્થ પાસે આવીએ કે ભાઈ આ બીજા વિદ્યાર્થીઓ હવે દસમામાં આવવાના છે અથવા નવમામાં હશે, આઠમામાં હશે, એ લોકોએ કંઈક એમ વિચાર્યો છે, તો તારે એક એને મેસેજ આપવો હોય તો તું શું મેસેજ આપીશ એને કે ભાઈ કેમ તૈયારી કરવી, કાંઈ અટવાવ છો તો કેવી રીતે આપણી જાતને આગળ વધારવી, તો એની એક તું એક મેસેજ આપ બધા લોકો, બીજા વિદ્યાર્થીઓને.
ખાસ કરીને બધા વિદ્યાર્થીઓ એક બહુ મોટી ભૂલ કરતા હોય છે કે એ આખા દિવસનું ટાઈમ ટેબલ બનાવે ને એવું વિચારે કે મહિનો, બે મહિનો, ત્રણ મહિનો આ જ રૂટીન ફોલો કરીશ, જે કોઈ દી શક્ય નથી.
બરાબર
ત્યારે રોજનો રોજને ટાર્ગેટ બનાવવો પડે કે આજે મારી પાસે આટલો સમય છે, તો આ સમયની અંદર મારી પાસે આટલો ટાર્ગેટ છે કે આ બે ચેપ્ટર કમ્પ્લીટ કરવાના છે, તો એ કરવાના જ છે.
બરાબર
પછી એવું નહીં કે મારે આ કલાકની અંદર જ પૂરું કરવાનું. હવે માની લો તમને ન સમજાણું તો તમે યુટ્યુબનો સહારો લેશો તો તમારો ટાઈમ એમાં પણ જશે, તો તમે કઈ રીતે એક કલાકમાં એ કમ્પ્લીટ કરી શકશો? તો ટાઈમ બ્લોકિંગ કરવું પડે. હવે તમે ટાઈમ ટેબલ બનાવશો તો તેમાં તે શક્ય ન બને. એટલે રોજનો રોજ ટાર્ગેટ બનાવતા રહેવું પડે અને એની ઉપર ડેલી કામ કરવું જ પડે.
બરાબર.
તો ટાઈમ ટેબલ ન બનાવો તો ચાલે.
અને હંમેશા એક વસ્તુ યાદ રાખો કે મોટિવેટ રહેવું એ બહુ જરૂરી છે. જો ડીમોટિવેટ થશો તો બહુ અઘરું થઈ જશે, તમારે ગીવઅપ તમે કરી દેશો. તો તેના માટે હંમેશા તમારો જે શોખ હોય, મિત્ર વર્તુળ હોય, તો એની સાથે તમે રમવા જાઓ કાં સારા સારા પુસ્તકો વાંચો, તો એનાથી તમને ઘણું બધું મોટિવેશન અંદરથી મળશે. તમારે બહાર તમારે શોધવા નહીં જવું પડે કે અત્યારે નર્વસ થઈ ગયો છું તો હું યુટ્યુબમાં જોઈ લઉં કે આ મોટિવેશન આવી ગયું, તો એવું તમારે જરૂર નહીં પડે.
આ ખૂબ સરસ વાત કરી સારી કે ભાઈ સતત જાતને મોટિવેટ પણ કેવી રીતે, તો મિત્રો પાસે જવું, સારા એવા પુસ્તકો વાંચવા, તો એનાથી આપણે ખુદની પોતાની જાતને મોટિવેટ કરી શકીશું. ખૂબ ખૂબ અભિનંદન તીર્થ. હવે તારું એક આગળની વાત કરીએ કે હવે તારું આમ એમ શું છે જીવનમાં, તારું સપનું શું છે, તારે શું વિચાર્યું છે હજી આગળ? આ એક શરૂઆતની યાત્રા હતી, હજી તારે આગળ ઘણી બધી યાત્રા કરવાની છે, તો તારું સપનું શું છે, તારે શું બનવું છે, તો એના વિશે થોડીક વાત કરીશ.
મને રસ એન્જિનિયરિંગ ફિલ્ડની અંદર છે, તો અત્યારે મારો ટાર્ગેટ એવો જ છે કે ઇલેવન્થ અને ટ્વેલ્થ સાયન્સ કરું અને પછી જે ડબલ ઈ એક્ઝામ ક્રેક કરું.
સરસ. તો સારો એવો પોતાનો એમ પણ છે કે ભાઈ એન્જિનિયર બનવું છે, જે ડબલ ઈ ક્લિયર કરવી છે. તો ફરીવાર આપણે તીર્થને, એમના પરિવારને શુભેચ્છા પાઠવીએ. ખૂબ ખૂબ અભિનંદન અને ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કે ભાઈ તારો આગળનો જે ગોલ છે એ પૂર્ણ થાય અને ખૂબ સારી એવી સિદ્ધિ હાસિલ કર. સાંદીપની પરિવાર તારી માટે હંમેશા ઉપસ્થિત છે. કાંઈ પણ તારે જરૂર હોય તો હંમેશા તું અમારો સંપર્ક કરી શકીશ. હા, દાદાને આપણે વાત કરીએ.
આપણે આ સરસ મજાનો સંવાદ જોયો. તીર્થે બે ધડક રીતે પોતાના દિલની વાતો રજૂ કરી અને પ્રશ્નોત્તરી કરનાર આશીષ મહેતા અને વાસુદેવસિંહ બહુ સારી રીતે પ્રેક્ટિકલ રીતે પ્રશ્નોત્તરી ઊભી કરી, મૂંઝવ્યા વગર અમને જવાબો માગ્યા, જવાબો મળ્યા. પણ મૂળ સિદ્ધાંતોને ધ્યાનમાં રાખે છે. ઘણી વખત વાલીઓને ન ગમે, વિદ્યાર્થીને ન ગમે, પણ સંસ્કાર સાથે શિક્ષણ અને એ મહત્ત્વની વસ્તુ આજના સમયમાં શિક્ષણ જગતના મૂલ્યો બદલાઈ ગયા છે. ત્યારે આ સંસ્થા એક નવું પગલું ભરી રહી છે, નવું સર્જન તરફ આગળ વધી રહી છે. એટલે અમારા પરિવાર વતી સાંદીપની વિદ્યાલય, તેના ટ્રસ્ટીઓ, સમગ્ર શિક્ષકગણનું ધન્યવાદ આપું છું, આભાર માનું છું કે તીર્થના ઘડતરમાં, તીર્થના જીવનનો પાયો નાખવામાં આ સંસ્થા અને આ શિક્ષકોએ પૂરેપૂરું યોગદાન આપ્યું છે. માટે આ સંસ્થાને અમે તો કાયમ માટે યાદ રાખીશ, પણ અમારા તીર્થને હું કહું છું કે ભવિષ્યમાં તારા વિકાસના પાયાની પથ્થર તે આ સંસ્થા છે, એને ભૂલતો નહીં. આ આ સંસ્થા ભવિષ્યમાં પાંગરે, વિકસે અને પાલીતાણાની મર્યાદિત શિક્ષણ સંકુલો છે.
પણ એની અંદર આ કંઈક જુદું તરી આવતું સાંદીપની વિદ્યાલય છે. હવે એને પાલીતાણાનું શિક્ષણ જગત કેવી રીતે નિહાળે છે એ તો સમય આગળનો બતાવશે, પણ આપણા સૌને આપણે એને ધન્યવાદ આપીએ. આનો પ્રોગ્રેસ થાય અને આ સંસ્થા ડેવલપ એવી રીતે થાય કે ભાવનગર જિલ્લાની પણ ગુજરાતમાં એક સારું નામ રોશન થાય એવો મારા પૂર્ણ આશીર્વાદ સાથે વિરમું છું. ધન્યવાદ, ધન્યવાદ.
આભાર દાદા. હા, તીર્થને વાત કરવી છે.
એક ખૂબ ખાસ વાત છે કે તમારી પાસે કદાચ દસમાનો આખો સિલેબસ તમને યાદ હશે ને, પણ જો પ્રેઝન્ટેશન નહીં હોય તો બોર્ડની અંદર માર્ક્સ નહીં આવે. ઘણાને ડર એ હોય છે કે મારા અક્ષર સારા નથી, તો એમાંનો કેસ હું પોતે જ છું. મારા પોતાના અક્ષર પણ બહુ સારા નથી, પણ મને શરૂઆતથી ખબર પડીને ગાઈડન્સ મળ્યું કે ભાઈ તારી આમાં કચાશ છે તો તને આગળ વાંધો થઈ શકે એમ છે, તો પછી શરૂઆતથી જ તે મેં ઇમ્પ્રુવમેન્ટ કર્યું. હવે પછી છેલ્લે જ્યારે એક્ઝામ નજીક આવે ત્યારે તમે પ્રેઝન્ટેશન સુધારવા જશો તો તમે સિલેબસ કવર કરશો, રિવિઝન કરશો કે પ્રેઝન્ટેશન સુધારવા જશો? તો ખાસ એ વસ્તુ પર ફોકસ કરવું કે પ્રેઝન્ટેશન બને એટલું વ્યવસ્થિત કરવું, બહુ ડેકોરેશન એ ન કરવું કે બહુ તમારો એમાં ટાઈમ જાય, પણ બહુ એટ્રેક્ટિવ લાગે અને એક્ઝામિનર હોય એના માઇન્ડની ઉપર એક બહુ સરસ છાપ પડે.
વાહ, સરસ. છેલ્લે છેલ્લે યાદ આવી ગયું કે ભાઈ બાકી રહી જતી મહત્ત્વની બાબત કે વિદ્યાર્થીનું પ્રેઝન્ટેશન, તો એની ઉપર પણ તીર્થભાઈ આપણને સરસ એવી માહિતી આપી છે કે પ્રેઝન્ટેશનનું તૈયારી તો મહત્ત્વની છે, પણ સાથે સાથે કેવી રીતે પ્રેઝન્ટ થવું એ પણ ખૂબ અગત્યનું છે. તો અહીં આપણે આ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરીએ છીએ. પરિવારનો ખૂબ ખૂબ આભાર, અભિનંદન. Thank you.